એટલે થોડુંક જ બાકી છે હવે.
મહેંદી થઈ ગઈ છે આમાં કમ્પ્લીટ. હા, હાથમાં હારી છે તો એની કરતા છે ને કપાસ સોંપવો સારો. તમે અહીંયા આવડા કમ્પ્લીટ થઈ ગયા છે, આગળ આમ જો દેખાય. અને અહીંયા છે ને આ જો આ ભાઈ ઉગતા આવે છે. તો અહીંયા આપણે છે ને હવે ગા હાટું ને વાઢી આવી થોડીક, કારણ કે મારા ઉપરનો થોડોક હાથ દુખે, દવાખાને ગયા હતા. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? આનંદમાં જઈશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો 4 વાગી ગયા છે ને 4 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. તો આજનું ભાઈ કામકાજ હતું થોડું ઘણું, એટલે બ્લોગ 4 વાગે ચાલુ કર્યું છે. અને મેન કારણ તો એક જ હતું કે કારણ કે લાઇટ હતી નહીં, આપણે રાતે વહી ગઈ હતી, તો એવું બધું કામકાજ હતું. બપોરે લાઇટ આવી છે, કારણ કે ભાઈ વાડી વિસ્તારમાં લાઇટ અત્યારે ચોમાસાની રહે નહીં, કારણ કે ભાઈ રાતે વરસાદ હોય તો ભાઈ નોય આવે. વરસાદને કારણે ભાઈ અત્યારે લેટ વહીએ છે, એમાં નક્કી ના હોય, એટલે ભાઈ એવું કામકાજ હતું. અને 4 વાગી ગયા છે અને ભાઈ છે ને કપડાં જુઓ તમે, તો નાહી નાખી પહેલાં.
આવે એટલે તરત ઉપડો. નાઈ નાખવાનું કેવું એને ફોન કરી દે તો ચોટી થાય.
હા હા
તો વાડી આવ્યા તા ઈ આવી દે ખાટલો લઈ જાઓ. ઓલી કઈની હેઠી હુવે.
હા, તે વાંધો નહીં, હાલો. 5:45 થઈ ગયા છે અને અમારે
ઈ આમ ભળો તમે કેટલા ટેમ.
પપ્પુબેનને લઈને ગયા દવાખાને, કારણ કે ભાઈ મજા નહોતી એટલે દવાખાનેથી ભાઈ એવા છે ને 5:45 થઈ ગયા છે ને આપણે છે ને હવે ગા હાટું ને વાઢી આવી થોડીક, કારણ કે મારા ઉપરનો થોડોક હાથ દુખે, દવાખાને ગયા હતા. પપ્પુ
આયા આયા બેઠો આમ પપ્પુ બરકે તને હાલ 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 આયા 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 ઢીલી થઈ ગઈ છે પપ્પુ મારે.
ઢીલા થઈ ગયા છે બેન હાવ.
આમ કાકા બરકે
દવાખાને જા, દવા લઈને વહી આવ્યા છીએ.
હાલે ખકડાય.
અને એક છે ને ભાઈ જમરૂખડીનો રોપડો લેતા આવીએ છીએ આપણે, કારણ કે અમારા કાકાની છોકરી નિશાળે ગયા હતા ને એટલે રોપડા ઘણા લાવ્યા છે, તો એક આપણે લેતા આવ્યા છીએ. ને બાકી તો આ બધા આપણે સોંપેલા છે, આ કરેણ ને આ ઝાડવું ને બધા ઘણા ખરા. ઓલા પણ દાડમડી છે, આ ઝાડવું છે અને ગુલમોહર કહેવાય.
એને આયા મોં કામ ચોપાય. એ જમરૂખડીને આમ નાખ.
આ બધા અહીંયા ઝાડવા સોંપેલા છે. જમરૂખડી સોંપી છે આપણે નોખી જગ્યાએ,
હાથી હાલે.
એક જગ્યાએ અલગ નાખીને એટલે બધે ચારે પરથી ઝાડવા થઈ જાય.
આમ જો કાકા હાથ કરે ટાટા એમ કેતો.
આજમાં બનશે ભીંડાનું શાક.
તો ખડ વાટવા નીકળી ગયા છીએ ભાઈ. આપણે થોડું ઘણું વાટવાનું હોય, એક નીણનું, બાકી તો નીણ છે આપણી પાસે, કારણ કે જાહેર વાવેલી હતી એ બધી પડી જ છે નીણ. તો એક નીણ વાટવાની છે ને મારા પપ્પાનો હાથ દુખે છે એટલે છે ને ભાઈ ડૉક્ટરે ના પાડી છે ને કે છે ને બહુ એવું બધું કામ નહીં કરવાનું એ હાથે. એટલે છે ને ભાઈ આપણે નીણ વાઢી આવી. તમે જો વરસાદનું ખાલું આમ જો તમે, વરસાદ આવવાની તૈયારી. વાડી થઈ ગઈ છે મસ્ત લીલી સમ. અહીંયા છોકરા બધા રમે છે. તો આ તમે કેટલો અવાજ કરે છે. તો હવે ભાઈ છે ને અહીં પૂગી ગયા છીએ આપણે, એક નીણ વાઢ નાખી ફટાફટ. ચલો તો કરીએ શરૂઆત હવે. કમ્પ્લીટ વઢાઈ ગયું છે, તો પાછા લઈને નીકળીએ હવે ઘરે. આવીને છે ને ભાઈ જો ગાને નીણ નાખી દીધી છે આપણે. વરસાદ આવવાની ફૂલ તૈયારીમાં છે ભાઈ, અને આપણે ગાને નીણ નાખીને પાછા આવી ગયા છીએ. મારા પટેલને છે ને કપાસના ડૂલ સોંપવા છે થોડાક, કારણ કે કપાસ જે સોંપ્યો હોય એમાં કોક કોક છે ને ભાઈ ક્યાંક જગ્યાએ ઉગા ન હોય, એટલે પાછો સોંપી દઈએ ને એટલે થઈ જાય હારવાર. તો એ આવે છે ને આપણે જઈએ છીએ એટલે ફટાફટ સોંપાઈ જાય. અને પછી જવાનું છે પાછું આપણે કોટડા, કારણ કે બેનને લેવા જવાનું છે. તમે અહીંયા આવડા કમ્પ્લીટ થઈ ગયા છે, આગળ આમ જો દેખાય. અને અહીંયા છે ને આ જો આ ભાઈ ઉગતા આવે છે, જો અહીંયા આ હજી ઉગતા આવે છે, એક અહીંયા નથી થયો, હવે થોડો થોડા ગેપ છે બધે. બાકી જો અહીંયા થઈ ગયો છે, પાછું અહીંયા ખાલું પડી ગયું છે, બહુ ખાલા નથી પડ્યા, ખાલા પડેલા છે એમાં સોંપવાનો એક વાર ના લાગે હવે. બાકી તો જો સોંપાઈ જઈને વરસાદ આવી જાય તો સારી વાત છે, નકર તો મને એવું લાગે છે કે સોંપા પહેલાં આવી જવાનો છે વરસાદ. તો હાલો ભાઈ આવી ગયા છે અમારે પટેલ, લઈએ ને મુહૂર્ત કરી ફટાફટ, નકર છે ને વરસાદ આવી જાય. તમે સોંપાવા આવ્યા? હે, ડૂલ સોંપાવા આવ્યા તમે? અમારા ભાણુભાઈ ડૂલ સોંપાવા આવ્યા છે. ટિફિન લઈને ક્યાં જતા ભાઈ? દાડીએ? તો હવે છે ને ભાઈ ડૂલ સોંપી દઈ, નકર છે ને વરસાદ આવી જવાનો છે એવું લાગે છે આપણને.
એટીએમ સિવાય કોઈ કપાસ નથી વાવ્યો. અમારી એટલી બધી જમીન છે, મારા કાકાની, મારા પપ્પાની, મારા દાદાની, બધાય એક જ બિયારણ વાવ્યું છે, એટીએમ ને એટીએમ. તમે કયું બિયારણ વાવ્યું છે કપાસનું, કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો, એટલે ખબર પડી જાય. બાકી આપણે તો બધા, અમે બધા એટીએમ જ વાવ્યું છે. હવે તો ભાઈ ડૂલ તો કાંઈ સોપણા નહીં બધા, અને આપણે જવું છે કોટડા. આવડા બધા સોંપે છે. ઉઠબેટ કરી કરીને થાકી જાય. એક ડૂલ સોંપી, આગળ હાલી, પાછ સોંપી, આગળ હાલી, ઉઠબેટ કરવાની દાદી થઈ સમજો. એની કરતા હે ને કપાસ સોંપવો સારો. નીકળી ગયા છે ભાઈ, ઘરેથી નીકળી ગયા છે અને 7 વાગી ગયા છે. કારખાનેથી ફોન આવી ગયો છે તો લઈ આવીએ, હવે મોડું થઈ જાય અને કશે ને ભાઈ સાંટ આવી જાય ને તો પલ્લી જવું પાછું. વરસાદ આવશે તો પલશું. તો હવે બેનને એને લઈ આવીએ આપણે. એ પપ્પુ બેનને તો મહેંદી લેવાનું કામ કર ચાલુ લાગે હે દીકા. આમ જો.
ચાર ચાર પાંચ.
જો આ ઓલા હાથમાં મૂકી આમાં જો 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 જો. હા એલા ભાઈ, બહુ સારી લીધી હો તમે મહેંદી, બહુ સારી લીધી.
મહેંદી એમ કે મહેંદી લે, કાકાને કે મહેંદી લે એમ કેતા. હા હા.
હા.
ફૂઈ કેતા.
તો ઘરે પૂગી ગયા છીએ, દૂધ લઈને બે આવ્યા છે. આજમાં થોડીક વાર લાગી જવાની છે જમવાની. કેમ લાગે બા?
હા, સેવ બનાવવાની છે.
સેવ બનાવવાની છે ને એટલે થોડીક વાર લાગશે ભાઈ, હજી બનાવવાની બાકી છે. આ બેન આવીને ભરતનું કામ ઉપાડી લીધું. જો નેવીરા ભાળવા જોઈ.
બસ હવે ન લેવાય.
ઘણું ભરાઈ ગયું છે હો, જો
એટલે થોડુંક જ બાકી છે હવે.
મહેંદી થઈ ગઈ છે આમાં કમ્પ્લીટ. હા, હાથમાં હારી છે. તો મિત્રો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો બસ આજનો વ્લોગ આપણે છે ને ભાઈ અહીંયા પૂરો કરી દી. તમને કેવો લાગ્યો વ્લોગ કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.